કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક વિદ્યાર્થીઓ જે અહીંયા કૃતિ રજૂ કરવા માટે આવ્યા, સરસ મજાની તૈયારી કરીને આવ્યા. તો તમે જ્યારે તૈયારી કરીને આવો છો ત્યારે કાર્યક્રમ દીપી ઉઠે છે. આજનો કાર્યક્રમ બધાને ગમ્યો હોય છે, ગમ્યો છે ને? કારણ કે આજના કાર્યક્રમમાં તમે જોશો કે ભૂલ કોઈને કાંઈ પડી નથી. કોઈને એકે પ્રકારની ભૂલ વગર સ્પીચ, ધૂન ને બધું રજૂ થયું. ખૂબ જ ઓછા સમયની અંદર તૈયારી કરીને આવ્યા હતા, કારણ કે કાલે આપણે 3 વાગે તો નામની નોંધણી કરવા માટે આવ્યા હતા અને રજા પડે 5 વાગે. ઘરે જાઓ, પછી ઘરે જઈ અને તમે થોડુંક જમતા હશો, પછી તમે તૈયારી કરો અને પાછું આવી જવાનું સવારે વહેલું. એટલે તમારે તૈયારી કરવા માટે ખૂબ જ ઓછો સમય મળે અને એ સમયની અંદર બહુ સારામાં સારી તૈયારી કરીને તમે આજે આવ્યા. ખાસ કરીને સૌથી સારું પરફોર્મન્સ જો કોઈનું રહ્યું હોય તો તમને બધાને ખબર છે, પૂર્વનું છે. કારણ કે એને મેં કાલે જ તે આખું એન્કરિંગ લખીને આપ્યું, બરાબર? છતાંય બે કૃતિમાં એણે ભાગ લીધો પોતે, બરાબર? તો આવા વિદ્યાર્થીઓ જ્યારે અમારી સામે આવતા હોય અને કંઈ બોલતા હોય ત્યારે અમને ગર્વ થતો હોય કે ખરેખર સંસ્કારી વિદ્યાર્થી. તમે એનું લુક ને એવું બધું તમે જોવો તો તમને ખબર પડે, કોઈ દિવસ માથું ન વળે એવું ન બને. ચાંદલો કરેલો હોય, નાહી ધોઈને આવે, સંસ્કારી. જાય ત્યારે તે પ્રણામ કરતો જાય, આવે ત્યારે પ્રણામ કરે છે.
એની બોલવાની ઢબે આમ આપણને ખબર પડી જાય કે આ
બોલવાની ખબર પડી જાય. એક બે શબ્દોની અંદર ઓલું થતું હોય તો એ કચાશ હાવ માઇનોરિટી કહેવાય. નરેન્દ્ર મોદી કેટલા મોટા વક્તા છે, મોરારી બાપુ બહુ મોટા વક્તા છે, તો એને એક બે શબ્દની અંદર ક્યારેક કચાશ આવી જ જતી હોય, બરાબર? પ્રોનાઉન્સ બરાબર એક બે શબ્દમાં ન જ થાય.
ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયામાં આવે મોદી મોદી.
હા, તો મોટા મોટા નેતાથી જો આવી ભૂલ થતી હોય તો પૂર્વનું પરફોર્મન્સ બેસ્ટ કહેવાય, કારણ કે એક બે શબ્દની કચાશ એ કંઈ કચાશ ન કહેવાય, બરાબર? એમાં કદાચ એને વાંચવામાં ઓલું થયું હોય એટલે એક બે શબ્દોનું થતું હોય, બરાબર?
બધાની ભૂલ થતી હોય, પરંતુ.
અને મને તો એટલો આત્મવિશ્વાસ છે કે એ જો 2 દિવસ મળ્યો હોત ને એને, તો એ આજે વાંચીને ન કરતો હોત, એ મોઢે કરતો હોત.
તો એ મોઢે.
તો આવા જે વિદ્યાર્થી છે એ અમને ગમે. છઠ્ઠા ધોરણનો જે નયન વિદ્યાર્થી છે એનું રીતે તમે પરફોર્મન્સ જોયું હશે કે એને એ ડરતો નથી સ્ટેજથી, કોઈ શું કહેશે એવું કંઈ એ વિચારતો નથી, એ ભાગ લે છે બધી વસ્તુ અને એની સ્પીચ એ સારી હોય છે. બરાબર? એ સાતમા ધોરણમાંથી ભક્તિએ વાર્તા કીધી, મોઢે કીધી, તે મને ગમ્યું. ચોપડી લઈને આવી, એને થોડોક ડર હશે કે ભૂલાઈ જાય તો જોઈ લઉં, પણ એકે વખત એણે જોયું નહીં અને મોઢે વાર્તા કીધી. તો બધાને પ્રેરણારૂપ બને છે આ વસ્તુ. પછી તેજલ આવી ધોરણ 6માંથી, તો એણે તે સરસ મજાની વાર્તા રજૂ કરી આરુણીની, અને એ તે પાછી મોઢે. બરાબર? તો એ સારી વસ્તુ કહેવાય. પછી ધોરણ 8ના વિદ્યાર્થીમાંથી આપણે નેન્સી સ્પીચ લઈને આવી છે. બરાબર? તમે જોઈ જોઈને બોલો છો ને એનાથી કાંઈ મતલબ નથી, તમે અહીંયા આવીને બોલો છો એ જ મહત્વનું છે. બીજા નંબરનું તમારે બધાનું શૂટિંગ ઉતારેલું છે. તમારે જો એ શૂટિંગ જોતું હોય અને કાલે ગુરુ પૂર્ણિમાની અંદર તમારે સ્ટેટસમાં રાખવું હોય તો મને તમે વોટ્સઅપમાં હાય કરીને એમ કહેજો કે મારું નામ આ છે અને મને મોકલો, એટલે હું તમને આપી, તમે કાલે ગુરુ પૂર્ણિમા છે સ્ટેટસે રાખી શકો. બરાબર? એટલે મેં શોર્ટ વિડીયો બધાને ઉતારેલા છે, રીલ્સ બનાવી તો બનાવી શકો તમે. એટલે જેને જોતા હોય, ફોટા જોતા હોય તો ફોટા એના અને એની કૃતિ જોતી હોય એ જ વ્યક્તિને એને મળશે, બીજા કોઈને બીજાને નહીં મળે. બરાબર? એટલે એના પપ્પામાંથી જે આવશે એને આપણે આપશું. બાકી વિડીયો આખો છે એ બનાવશું આપણે વિડીયો મેકરની અંદર ને એ તમને બધાને બતાવશું. બરાબર? તો હવે આપણે ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ માટે આપણે શિક્ષકોની અંદરથી તો બોલવું જરૂરી છે ને, તો આપણે નીરવ સરને વિનંતી કરીએ કે થોડીક ગુરુ પૂર્ણિમા વિશે આપણને માર્ગદર્શન આપે અને અમારું બધાનું પ્રતિનિધિત્વ કરે. બરાબર? એટલે તમારા જીવનની અંદર તમે સદગુણનો વધારો કરો અને તમારા દુર્ગુણ છે એનો નાશ કરો, એને ઓછા કરતા જાઓ. એટલે એક સમય એવો હશે કે તમને આદર્શ માનીને બીજા લોકો ચાલશે. બીજી એક વાત તમને એ કહેવાની, ઇમરાન સરે ગાંધીજીની વાત કરી. ગાંધીજીના જે પુસ્તક છે એને પોતે લખેલા, એક દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહ અને બીજું એને પુસ્તક લખ્યું છે મારી આત્મકથા અથવા તો સત્યના પ્રયોગ. પહેલાં એને ટાઇટલ માર્યું છે સત્યના પ્રયોગ અથવા આત્મકથા એમ કીધું છે. તો એ બે પુસ્તકો તમારે વાંચવા જોઈએ, તમને ખબર પડે કે કેવી રીતે આપણે કાંઈ સારું કામ કરવું હોય તો એની શરૂઆત કેવી રીતે કરાય. અથાથી ઇતિ સુધી એને બધું લખેલું છે. તમને એમ થતું હોય કે એને કેવી રીતે બદલો લીધો છે, ડાયરેક્ટ અંગ્રેજોને કીધું હાલો વૈયા જાવ તો વૈયા ગયા, એમ તો ન જ ગયા હોય ને. તો એ જે પ્રક્રિયા થઈ ને બધી એને વર્ણવેલી છે, એને જે દુઃખ વેઠા એ બધું એને એમાં લખેલું છે. બરાબર? એટલે એ આત્મકથા આપણે છે જ તે વાંચજો.
હવે આપણે આપણો આ ગુરુ વંદનાનો કાર્યક્રમ છે એ અહીંયા પૂર્ણ કરીએ છીએ. એક સાથે આપણે બધાએ સદગુરુ ભગવાનની જય બોલીને આ કાર્યક્રમને પૂર્ણ કરશું. બોલીએ શ્રી સદગુરુ ભગવાન કી.